મારી તને હાલ કહેવાનો મારી ભાઠાવાળી મેલડી વદાડ હોય ના. એ મારી હાલ કહેતા હાલી નીકળે મારા પથુ ભોવાના વ્યવહારની માતા ભાઠાવાળી મેલડી. મારી ધૂળના ધડીમલાની માતા, એ મારી ધૂળના ધડીમલાની માતા, મારી ભાઠામાં બેઠેલી ભાઠાવાળી મેલડી. મારી ગુગળ નો મારી દેવી મેલડી ગાંઠિયો ગાંઠિયો. આય મારી દેવી મેલડી બોલ્યો તેલનો મારી માતાજી લઈ ત્રાસ તો.
લાલાભાઈ ભીમતળાવ 500 રૂપિયા આપીને માતાજીને બધા ભાવ.
મારી તને હાલ કહેવાનો વદાડ હોય ના. આય મારા મોળા ભાગની માતા, મોળા ભાગની માતા, મારી ભાઠા જોવાણી મેલડી.
ઋષિ સોલંકી 100 રૂપિયા આપીને માતાજી મેલડી માને બધા ભાવ.
હવે દેવી, હવે દેવી, હવે દેવી, હવે દેવી, મારા ભાગલ ગાડાનો ધણી થઈ જાય.
એ જેનો ધણી કોઈ નહીં જગતમાં, જેનો ધણી થાય મારી ભાઠા જોવાળી મેલડી. અને મારી ભાઠાવાળી મેલડી આવ્યા ને સાહેબ, હિતેશભાઈ જયંતિભાઈ બારૈયા સુરત 1101 રૂપિયા આપીને મારી ભાઠાવાળી મેલડીનો માંડવો વધાવે સાહેબ. વધાવો તાળીના દાખથી ભગવતી લહેર કરાવે. જયરાજભાઈ આદિપુર બારૈયા 201 રૂપિયા આપીને માં મેલડીનો વધાવે સાહેબ. વધાવો તાળીના દાખથી. ધન્યવાદ સાહેબ. કોઈ માણસ પાસે રૂપિયા હશે તો કદાચ રૂપિયા પાવર કરતો હશે. કોઈ માણા પાસે રૂપિયા હશે કદાચ રૂપિયા પાવર કરતો હશે. કોઈની પાસે માણા હશે તો માણા હા બળ કરતો હશે. પણ મારી ભાઠાવાળી મેલડીના ભરોસે જે જીવતો હશે ને સાહેબ, મારી ભાઠાવાળી મેલડીના ભરોસે જે જીવતો હશે ને સાહેબ, એ તો દુનિયામાં મારી ભાઠાવાળી મેલડીના નામથી પાવર કરતો હશે સાહેબ. કે દુનિયાની માલિકા કદાચ ગમે ત્યાં વ્યા જાય, અમારી ભાઠાવાળી બે ડગલા મોર હોય ને, એ અમારી ભાઠાવાળી મેલડી મોર હશે ક્યાં સુધી અમારો વાળ વાંકો નહીં થવા દે સાહેબ. અને એના ભરોસે જ્યાં સુધી જીવતો હશે, જીવતા હશો ને સાહેબ, ક્યાં સુધી જગતના ચોકની માલિકા વાળ વાંકો નહીં થવા દે. બાકી જો એનો ગુનો થઈ ગયો, એનો ગુનો થઈ ગયો કે એની ઝપટે સડી ગયા તો એ ભર્યા ભંડારે એનો દાણો નો મળે, ભર્યા પણિયારે પાવલું પાણી નો મળે, નો મળે. મેલડી રૂટે તો ગોજાનો જાડે હા મેલડી હો મેલડી મેલડી મારી મંગાવડી.
જાય મારી ભાઠાવાળી મેલડી, મારી ભાઠાવાળી મેલડી, મારી ભાઠાવાળી મેલડી, મારી ભાઠાવાળી મેલડી. અને આની કૃપા થાય ને સાહેબ તો બે પૈસા મળી જાય, સુખી જીવન થઈ જાય. પણ જીવન સુખી થઈ ગયા પછી સાહેબ અભિમાન ન કરવો કોઈ વાતનો, કારણ કે અભિમાન રાજા રાવણનો રહ્યો નહોતો તો મારો ને તમારો ક્યાંથી રહેવાનો સાહેબ? પણ પ્રજાને શીખવાડીને જાજો કે અમે આ મેલડીના થઈને રહ્યા હતા ને તમે મેલડીના થઈને રહેજો, દુનિયામાં કોઈ દાડો ભીડ નહીં પડવા દે સાહેબ. સોનલબેન હેબતપુર 1000 રૂપિયા આપીને મારી ભાઠાવાળી મેલડીને વધાવે. ગામ પાંચી સોલંકી પરિવાર દાદા વાસડા દાદા ના ઉપર 500 રૂપિયા આપે છે, વધાવો તાળીથી. બાપભાઈ ભુવા ટેભાણી 300 રૂપિયા મેલડીમાં વધાવે. રાખા તળાવ પ્રભાતભાઈ 500 રૂપિયા મારી ભાઠાવાળી મેલડીનું માંડવું વધાવે. એ સાહેબ મેલડીની હાજરી થઈ છે, વધાવી લેજો જો તમને મેલડીએ દીધું હોય તો કાંઈક. અમરતભાઈ સોઢી 501 રૂપિયા આપી અને મારી ભાઠાવાળી મેલડીનું માંડવું વધાવે. ધન્યવાદ. અને મેલડી રમે છે ત્યારે ભલા.